વડોદરાના સરદાર ભવન ખાંચામાં પાર્કિંગ બાબતે બોલાચાલી થયા બાદ મારામારી થઈ હતી, જેમાં એક વૃદ્ધનું મોત નીપજ્યું હતું. પોલીસે કેટલાક ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના સરદાર ભવનના ખાંચામાં હનુમાનવાડી આવેલી છે, જ્યાં તેરમાની વિધિ હતી, જેમાં બહાર ગામથી પણ લોકો આવ્યા હતા. તે દરમિયાન વિધિ પૂર્ણ થયા બાદ મહિલાઓ પરત જવા માટે બહાર ઊભી હતી, ત્યારે સ્થાનિક લોકો દ્વારા પાર્કિંગ બાબતે તેમને ધક્કો મારવામાં આવ્યો હતો, જે બાદ કુટુંબના મોભી રમેશભાઈ રાઠોડે દરમિયાનગીરી કરી હતી તો કેટલાક શખ્સોએ તેમના પર તૂટી પડ્યા હતા અને તેમને છાતીમાં માર મારવામાં આવ્યા હતા. તેવામાં બૂમાબૂમ થતાં ઘરના લોકો દોડી આવ્યા હતા અને તેમને છોડાવ્યા હતા. રમેશભાઈ સ્થળ પર જ બેભાન થઈ ગયા હતા. રમેશભાઈને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા છે. બનાવની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને પોલીસે કેટલાક શખ્સોને દુકાનમાંથી બહાર કાઢી ધરપકડ કરી હતી. બીજી તરફ આ ઘટનામાં એક દુકાનદાર પણ સામેલ હોવાનું ખુલતા પોલીસે તેની પણ ધરપકડ કરી છે.
સરદાર સરદાર ખાંચામાં હનુમાનવાડી ખાતે મારા બાનું તેરમું હતું, એટલે તેરમાની વિધિ અમે કરવા આવ્યા હતા. એટલે તેરમાનું જમણવાને બધું પત્યું એટલે અમે ઘરે જઈ તૈયારી કરતા હતા. એટલે બધા નીચે ઉતરતા હતા તો એમાં લેડીઝ બધી નીચે ઊભેલી હતી મારા ઘરની. તેમાં કંઈક વાહન પાર્કિંગ બહાર આવું કંઈક થતામાં અમારી લેડીઝોને પાંચ જણે મળી અને ધક્કો મારીને હાથાઈ હાથાપાઈ કરી અને એના અંદર મારા કાકા વચ્ચે બોલતા મારા કાકાને બી એ લોકોએ માર્યા છે. પાંચ જણે મળીને મારા એકલા કાકાને માર્યા છે અને એટલા મારી એમને છાતીમાં છાતીમાં માર્યું અને હા, એ જ ટાઈમે મારા કાકા ત્યાં આગળ જ એની દુકાનની બહાર જ ઓફ થઈ ગયા છે મરીને, અને હાલમાં ભૂમિમાં લઈ ગયા ત્યાં એમને મૃત જાહેર કરેલા છે.
કારેલીબાગ પોલીસ સ્ટેશનની સામે સરદાર ભવનનો ખાંચો આવેલો છે, ત્યાં હનુમાનની વાડી છે. એ વાડીમાં આજે તુલસીબેન ચંદુલાલ રાઠોડ જે છે એમનું તેરમીની વિધિ ચાલી રહી હતી અને એમના દીકરો જે રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ છે એ આ વિધિ કરી રહ્યા હતા અને એમનો પરિવાર અને એમના સમાજના લોકો આજે ત્યાં હાજર હતા અને આ વિધિ કરી રહ્યા હતા. અને વિધિ પૂર્ણ થયા બાદ એ લોકો જ્યારે ત્યાંથી નીકળતા હતા ત્યારે જ ત્યાં વાડીની બાજુમાં જે શાહ બ્રધર્સ નામની દુકાન છે એના માલિક અને અન્ય માણસો ગાડી લઈને અંદર પ્રવેશ કરતા હતા. જગ્યા ખૂબ સાંકડી છે એટલે સામ સામે એ લોકોને વાહનો સામ સામે આવી જતા એ લોકોને બોલાચાલી શરૂ થઈને ટૂંક જ સમયમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું અને પછી સામે સામે ઝપાઝપી પણ થઈ. એ દરમિયાન રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ ને ધક્કો વાગતા નીચે પડી ગયા અને પછી એમને હોસ્પિટલ લઈ જતા એમને મૃત જાહેર કરવામાં આવેલા છે. આ બનાવના અનુસંધાને આજે મરણ જનાર છે એમના દીકરાની અમે ફરિયાદ દાખલ કરી છે, ત્રણસો બે મુજબ ફરિયાદ દાખલ અને હાલમાં તપાસ ચાલુ છે. આરોપી અને જે પણ સીસીટીવી ફૂટેજમાં જે પણ આરોપી હશે તમામનું જે કંઈ રોલ છે એ પ્રમાણે એમને અટક કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.